જય માતા ડાયરાને, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે રજનીભાઈને બે એક ભેંસો હતી વેચાવ. તો તમને પહેલે ગામનું નામ કહી દઉં. ગામ છે જત્રાખડી, તાલુકો કોડીનાર અને જિલ્લો ગીર સોમનાથ. બંને ભેંસો, બે મિત્રો ભેંસો વેચવાની છે. આ ભેંસ છે ત્રીજું વેતર, ગાભણ છે, આઠ મહિના અને ત્રણ દિવસ થયા છે. આગલા વેતરમાં સાડા છ લીટર જેવું, સાડા છ માથે એવું દૂધ કરતી હતી, સાડા છ લીટર માથે. તો ભાઈનું કહેવાનું છે ફૂલ જવાબદારીથી ભેંસો દેવાની છે. બાકી તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, ભાઈના નંબર આપેલા છે, તો ત્યાંથી તમે એની ભાઈના કોન્ટેક કરી અને કિંમત પૂછી લેવી. કિંમત આમ નોર્મલ રાખેલી છે, બેમાં રાખેલી છે, બેની ભેગી કિંમત રાખેલી છે બે ભેંસોની. તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને કિંમત પૂછી લેજો. અને તમારે પણ કોઈ પણ મિત્રોને પશુની કે જાહેરાત નાખવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાંથી મારો કોન્ટેક કરી લેજો અને કોઈ પણ ભેંસું કે બળદુની કે જાહેરાત કરી દેવામાં આવશે. પછી આ છે મિત્રો બીજી ભેંસ, બીજું વેતર, ગાભણ છે, નવ મહિનાને સોળ દિવસની થયા છે. આગલા વેતરમાં આ પણ સાડા છ લીટર માથે દૂધ કરતી હતી એવું ભાઈનું કહેવું છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારીથી દેવાની છે ભાઈને, પેટ આચર બધી જવાબદારીથી ભેંસ દેવાની છે. અને કિંમત રાખેલી છે બે લાખ ને ત્રીસેક હજાર જેવી રાખેલ છે. તો કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત સાવ ફિક્સ નથી રાખેલ. ભાઈનું કહેવું છે સાવ ફિક્સ નથી, અહીંયા રૂબરૂ આવીને કિંમતમાં ફેરફાર થઈ જશે. તમને એડ્રેસ દઈ દીધું છે, એડ્રેસ મિત્રો કોઈને સમજાણું ન હોય તો ભાઈનો નંબર આપેલો છે, તો ત્યાંથી તમે સરખું આખું એડ્રેસ મેળવી લેજો, ક્યાં તમને જોવા મળશે. જત્રાખડી વિસ્તારમાં તમને જોવા મળશે. તો બાકી ભાઈનો નંબર આપેલા છે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને બીજી કાંઈ માહિતી લેવાની હોય તો ભાઈ પાસેથી લઈ લેજો. બાકી ફૂલ જવાબદારી ભેંસ દેવાની છે બે ભાઈને.